આજે સવારમાં તૈયાર થઈ નીકળી ગયો એમેઝોનના વેર હાઉસ જેની શોપિંગ મોલમાં.
क्या बात कर रहे हैं?
થયું તું એવું કે હવાર હવારમાં નીકળી ગયો ગામમાં આટો મારવા હાટુ. આવી ગયો થાન રોડે ને થોડુંક કામ હતું પતાય, પછી થોડુંક ભાવા કાકાની દુકાને કામ હતું ને પછી આવી ગયો ભાવા કાકાની દુકાને. પછી વયો ગયો જેની શોપિંગ મોલ. અહીંયા ટીવી લીધું હતું ગામ કરતા સસ્તું. પછી આવી ગયો ચોટીલામાં એક માત્ર એવો એમેઝોન વેર હાઉસ એટલે જેની શોપિંગ મોલની અંદર. આ બોર્ડ મારેલું, બીજે ક્યાંય નો વ્યા જાત. મોલની અંદર એન્ટ્રી મારી લીધી ને આ વસ્તુ એવી કે તમારો મગજ કામ નહીં કરે. આવતા હવે હાથમાં લઈ લેતા જેબ્રોનિક્સના ઓરિજિનલ હેડફોન. જેની શોપિંગ મોલની અંદર આવશો એટલે તમને પંખાની તો અલગ અલગ વેરાયટીઓ જોવા મળશે. એટલે લગભગ એમેઝોનમાં મળતો બધો સામાન અહીંયા તમને મળી જ જશે. મળી જશે ચાર્જિંગ વાળા ગ્લોબ, દવાખાનામાં કામ આવતી વસ્તુ, મિક્સર ને ગ્લેન્ડર, ટીવી ઈ પાછા ફોન હારે કનેક્ટ થાય સ્માર્ટ. માત્ર ને માત્ર બસો નવ્વાણું ની અંદર પાવર બેંક, એપલના ઓરિજિનલ એડપ્ટર, જેને ગરમી લાગતી હોય એની માટે ટેબલ પંખા, સિંગલ ડોર વાળા ફ્રીજ, ઘરઘંટી, કુલર, બધી વસ્તુ અહીંયા તમને જેની શોપિંગ મોલની અંદર મળી જશે એ સસ્તા ભાવે. ઉભા રહ્યો, થોડોક શ્વાસ લઈ લો પેલા. ખાલી એટલું જ નહીં, તમને વોશિંગ મશીન એ મળી જશે એવા બધા. જેને વાયલોન વગાડતા આવડતું હોય એની માટે વાયલોન. અહીંયા કિચન વેરની તો શું વાત જ કરું, અહીંયા ગમે એ વસ્તુ મળી જશે તમને કિચનમાં વપરાતી. અને છોકરાઓને નિશાળ જવાની પાણીની બોટલ બી મળી જશે. બધી જાતના બૂટ, લગભગ બૂટવાળાની દુકાન નહીં હોય એટલા બૂટ તો અહીંયા તમને મળી જશે. અહીંયા તમને જે જેટલા બૂટ દેખાય ને એ બધા સારી કંપનીના હશે ને બધા સસ્તા ભાવે તમને મળી જશે. અહીંયા ઓરિજિનલ પુમાના શૂઝ, એડિડાસના, નાઇકના, બધી કંપનીના અહીંયા મળી જવાના. આ કઈ કંપનીના બૂટ એ મને નથી ખબર, પણ તમે આવી જોઈ લીજો. એક કંપની તો ભૂલી ગયો, જો એડિડાસના આ હાથમાં જ છે, જો આ ઓરિજિનલ જ છે હો. હજી અડધી વસ્તુ તો દેખાડવાનું બાકી, ફોલો કરી નાખો, પાર્ટ ટુ આવશે.